ચાલો, ધોરણ એકના બાળકો માટે સર્વગ્રાહી પ્રગતિ કાર્ડ સમગ્ર શિક્ષા અભિયાન તરફથી આપણને મળેલ છે, જેમાં પ્રથમ પેજ ઉપર બાળકને પોતાનો પરિચય આપવાનો છે. બાળકનો પોતાનો ફોટો લગાવવાનો અથવા તો પોતાનો ફોટો દોરવાનો અને પછી પરિવારનો ફોટો લગાવવાનો અથવા પરિવારનો ફોટો દોરવાનો. તો પહેલા ધોરણના બાળકોને પરિવારનો ફોટો, પોતાનો ફોટો દોરતા આવડે નહીં. તો અહીંયા આપણે બાળકોને સમજાવ્યા હતા, એટલે બાળકો છે ને પોતાનો અને પોતાના પરિવારનો ફોટો ચિપકાવીને લાવ્યા છે. તો આપણે ચાલુ કરીએ.
આ હું છું, આ મારો પરિવાર છે.
સરસ, વેરી ગુડ. જ્યોતિ, આ હું છું, આ મારો પરિવાર છે.
આ હું છું, આ મારો પરિવાર છે.
સરસ. આ મોહિતભાઈ છે, આ મોહિતભાઈનો પરિવાર છે. વેરી ગુડ, જાઓ.
આ હું છું, મારો પરિવાર છે.
હા, ફારૂકભાઈ, આ હું છું, આ મારો પરિવાર છે.
આ હું છું, આ મારો પરિવાર છે.
સરસ, વેરી ગુડ.
આ હું છું, મારો પરિવાર છે.
આ હું છું, આ મારો
આ મારો પરિવાર છે.
પરિવાર છે. સરસ.
આ હું છું, આ મારો પરિવાર છે.
આ હું છું, આ મારો પરિવાર છે. સરસ, વેરી ગુડ.
આ હું છું, આ મારો પરિવાર છે.
બોલજે ફરીવાર.
આ હું છું, આ મારો પરિવાર છે.
સરસ.
આ હું છું, આ મારો પરિવાર છે.
હવે બોલ.
આ હું છું, આ મારો પરિવાર છે.
સરસ.
આ હું છું, મારો પરિવાર છે. આ હું છું, મારો પરિવાર છે. આ હું છું, આ મારો પરિવાર છે.
આ હું છું, આ મારો પરિવાર છે. હવે જે બાળકો બાકી છે એને કાલે આવી રીતના પોતાનો અને પોતાના પરિવારનો ફોટો ચિપકાવીને લાવવાનો. પછી આ બાજુ બાલવાટિકાના બાળકો છે ને, એને એવી રીતે લાવવાનું છે. એને બધાને આપણે કાર્ડ આપી દીધા ને આવા. આ કાર્ડ બાલવાટિકાવાળા માટે છે. આપણે બાલવાટિકાના બાળકોને આવા કાર્ડ આપ્યા આપ્યા ને બધાને, હે, એને એને ફોટો ચિપકાવીને લાવવાનો હો.